લુણાવાડા શહેરમાં સતત વધી રહ્યો છે રખડતા ઢોરુ ત્રાસ હાઈકોર્ટની ટકોર બાદ પણ મહીસાગર તંત્ર ઘોર હાઈવે હોય કે સોસાયટી પસાર આખલા યુદ્ધ લુણાવાડાની ગલીગલીએ ગલી ગલીએ જોવા મળી રહ્યું છે લુણાવાડા નગરપાલિકા સહિત મહીસાગર જિલ્લા તંત્ર કોઈ મોટી ઘટના બનવાની રાહ જોઈ રહ્યું છે કે કેમ આવા અનેક સવાલો તંત્ર પર ઉઠવા પામ્યા છે છાસ શહેરમાં જામે છે આખલા યુદ્ધ અગાવ પાણ લુણા વાડામાં રખડતા ઢોરથી થઈ ચૂક્યા છે અકસ્માત રખડતા ઢોરની સમસ્યાના જડપે નિકાલ માટીની લોક માંગ ઉઠવા પામી વિજય જોશી જીટીવી ન્યૂઝ મહીસાગર રખડતા ઢોરો વિશે શું કહો છો તમે હવે સાહેબ વાત એ વિજય લુણાવાડા નગર માં વર્ષોથી થી રખડતા ઢોરનો એટલો ત્રાસ છે કે હાઈવે પર રસ્તા પર બેસેલા હોય છે ઢોર ઘણી વાર એકદમ રોડ ક્રોસ કરવા જઈએ કે ચાલતા માણસને પણ ઢોરોના લીધે ટક્કર વાગવાની શક્યતા રહે છે ગાડી લઈને જતા હોય એ લોકોને પણ એકદમ ઢોર રસ્તામાં આવી જાય ને અથડાઈ જાય તો જાનહાનિ થવાનો ભય રહેલો છે અને માથામાં વાગે એક્સિડન્ટ લીધે પગ વાગે તો આર્થિક રીતે નુકસાન ભોગવવાનો પણ વારો આવે છે આના માટે અમે તંત્રને ઘણીવાર રજૂઆત કરી તેમ છતાં બધા તંત્રમાં અલગ અલગ તંત્ર એકબીજા પર ટોપલો ઢોળી દે છે અને કોઈ જવાબદારી લેવા તૈયાર નથી તો આ બાબતે સરકાર એક નક્કર પગલાં લે એવી અમારી વિનંતી છે આ આના માટે તો મારે શું કહેવું મારા બનેવીનો જ રખડતા આખલાના અંતકના લીધે ટક્કર વાગવાથી એમને ફ્રેક્ચર થયું હતું અને એમાંથી પછી એમને મોત પણ થયું એ અમારા માટે બહુ દુઃખ દુઃખદ ઘટના છે જેથી આના માટે સરકાર સખત પગલાં લે એવી અમારી